નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતના ગત બાર ફેબ્રુઆરીના રોજ જે બનાવ બન્યો હતો આપ સૌ લોકો જાણો છો. હાલ આ આરોપી જે છે એણે હત્યા કરી છે તેને છ એપ્રિલના રોજ દલીલો જે છે તે પૂર્ણ થયા હતા. આ કેસમાં વધુ સુનાવણી કોર્ટ સોળ એપ્રિલના રોજ જાહેર કરવામાં આવી હતી. આ કેસમાં વધુ સુનાવણી કોર્ટ સોળ એપ્રિલે જાહેર કરી હતી. જોકે આજે બચાવ પક્ષના વકીલ હાજર ન રહેતા કોર્ટે આગામી સુનાવણી તારીખ એકવીસ એપ્રિલ પર મુલતવી રાખી છે, જેથી સંભવત ચુકાદો એકવીસ એપ્રિલના રોજ જાહેર કરવામાં આવી શકે છે. સરકાર પક્ષ દ્વારા આરોપીને આકરામાં આકરી સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. આવી રીતે એમ કહેવાય કે એકવીસ એપ્રિલના રોજ વધારે સમાચાર આને લઈ અને આવી શકશે.
આરોપીના જે વકીલ છે એ વકીલના જુનિયરે એવી વિનંતી કરી છે કે અમારા સિનિયર આજે અગત્યના કામે અમદાવાદ રોકાયા છે, એટલે આજે ચુકાદો જાહેર ના કરતા એક બે દિવસની મુદત આપવામાં આવે તેવી વિનંતી કરી. એ વિનંતીને ગ્રાહ્ય રાખીને આ ચુકાદો આજની જગ્યાએ હવે એકવીસમી તારીખે ચુકાદો જાહેર કરશે એવું નામદાર કોર્ટે જણાવ્યું છે.